દાડે છે મોઢું કાઢે એવા રાશાંતિ, મોઢું કાઢે એવા એન દાડે ભૂપતિયા ના બોલાય હોત તો સારું હતું. રાચી રાચી બારે નેહરવાના દાડા આયા. દાડે તો ચાય રવરાતું નથી, ડેલીકટ ભાળી જાય તો ગોટા વળે નથી. આખો દાડો ઉડીમાં ને ઉડીમાં ગોદાઈ રહ્યો છું હું તો. ડેલીકટની વાત કોક થાશે હવે. પોંચો પોંચો હારું બાઈક ઉઠાયું તું તો ભોગવવું તો પડશે ને હવે. શું ફેર પાડશે વળી? ડેલીકટનો તો દાડે પીડાય તો તોડીને લ્યો નો થોબડા. પોડા મોય ગયું ને બાયણા બારે રાશા તો ગોચી. અરે અરે, આય. દખ તો આયું કે શું? આ ટાણે કોણ?
એ ભૂપતા, મોધો.
હે?
મોધો.
ચિયો છે લ્યા?
ભૂપતો.
અલ્યા, પણ આ ટાણે શું છે?
અલ્યા, મોધો, ખોલ ખોલ.
આ તો ભૂપતિયો છે. તો તો રેડી છે. ભૂપતિયો દાડે મળ્યો ને તો જાય.
અલ્યા, શું બડા બેસી બેઠું છે?
અલ્યા, તું છે? મેં તો કીધું ડેલીકટ પહોંચ્યો.
હોય તો.
બંધ કરી, બાયણું બંધ કરી, બારી વાડ હોભળે, વાડ નો કોટો હોભળે.
વાંચી બડા ગોદાઈને બેઠું છે એકલું એકલું.
બેસ, આવતો રે હમણાં. અલ્યા, ખોદાઈ તો આ એમ કે હજી હેડમાં કોઈને ખબર નથી. તે કીધું ડેલીકટ આયો હોત તો મારો આ દાડે આયો ભલાણો નહીં ચાઈ.
હવાનો વાનો તારો ફોન ચમ નહીં લાગતો?
અલ્યા, પણ ફોન તો બંધ કર્યો. ઓલા ડેલીકટ ફેલીકટ નો ફોન આવે તો મારે જવાબ શું દેવો એને?
મેં બંધ કર્યો પરો છે.
આ ઈ તો બંધ રેડી છે. કોઈ આપણે શું અહીંયા ચા ધંધા પોણે કોઈ છે તો આપણને કોઈ ફોન કરે.
હવે ડેલિકેટ ચમ આમ કરી મારે અત્યારે તો પછી
ચોક જો લાગે છે ડેલીકટ તો મીટિંગ ફિટિંગ હશે.
મીટિંગ ફીટિંગ નહીં કરવા જો.
હા, એવું જ કોક હશે. નકે દાડે આયા ટાળું અને એને તો લાલચ હશે, લાલચ. નકે સાવું કરો તો આપે તો ચાય મોઢો ગાઢે એવા સમાજમાં ન રોત.
પૈસાની પૈસાની.
બાઈક ઉઠા આપે તો એના થોડાક રંગ વતાડવા ઉઠાય તો આપે ક્યાં સોરીઓ કરા સાવરી.
આ તો કીધું એક ઓટો ભંગારમાં તોળાયું પૂરું હોત તો બેટા ડેલીકટ ની ગમ પડોત પણ.
હું તો હવારે બારે નિહાળતો જ નહીં, આખો દાડાનો મોં બેસીને બેઠો. રાત પડી.
મોય પેહીન તો હવે આ શું છે, થોડો બારી ડખો ના થાય એટલે નકે મોય બળી દોહરા આખો દાડો નેસ્ટ કાઢ્યો મેં તો એકલા ને એકલા.
આ રાત પડી એટલે, આ રાત પડી એટલે સોનો મોનો આવ્યો.
બીડી ફીડી હોય તો લાય એકાદી.
બીડી તો ક્યાં છે?
બસ ગોડા તો મો તો કીધું બીડી લઈને આવ્યો છે, મો તો ચાય જોઈને થી બારી ક્યાંથી લાવું? બ્રહ્મદાડે હતી તો ખાઈ પી ગયા તા તે. હું બગા આવે ને હવે પણ શું કરવું?
ડેલિગેટ કોઈ મોટા ઉપાડા નહીં લે.
ઉપાડા લેશે તારની વાત તાર, હવે એમ તો થોડું કઈ દીવરા હેડ બારી જાય. તું આવ્યો છે એટલે મને થોડીક આમ એમ જ આવી છે. હવે હેડ બારી જાય બે થોડોક ટેકો રાખ મને. બાયણું ખોલ ઉભો રે, હું બાયલો દીવો કરું બ્રો. મેં કર્યો તો હમણાં ઘડીક સાલું. હું બારી એવું જોતો તો અપાવું કીધું કોઈ આવ્યો છે કે નહીં જોતો હું. તું ચોય ભળવાનો નહીં, હું થઈ તારે ધોપા સામે હું આવ્યો તો.
હવે ઘરે આવ્યો.
બે જાય નાશ લુગડા હમણાં નાશ છોકરાના. તો હવે એનો કોક રસ્તો શું કાઢશે તો સવારે ડેલીકટ આવશે તો?
ડેલિગેટ આવશે તો હવે પૈસા તો આલવા જ પડશે. સોના સોના તો કોઈ રહેશે નહીં.
એટલે ડેલીકટ ઉતી રે એટલી કરી તો વાંધો નહીં. હવે સબર કું કર્યું બરું એ કર્યું બરું ન કે સોરીયું આપી ક્યાં કરા ડેલીકટ ને એમ કહેવાનું કે આ તમે બે બાજુથી ખાધા એટલે અમને થોડું આવું હુજ્યું બરું ન કે અમે એવું થોડું કરા તો ડેલીકટે આપણને ઓળખે છે ને વળી ક્યાં કોઈ બહાર ન થાય.
ચોરી તો
તો હવે ઈ ટંટો તો બધો મિલ, બીજું કે શું કઈ નવા જોને?
ઝવેરા ઈ હવે પડતી મેલો વાત.
ઈ તો પડતી, હું એમ જ કહું છું, ઈ પડતી મેલું હવે.
કટકો લઈને આવ્યો.
હે
કટકો
આમ કર દે. અલ્યા એ આ શું કે છે તું?
આપડે ચા હદાય પી આદમી ખાલી.
એટલે આ પિયા તો શું થાય એમ?
કોઈ ના થાય, મગજ નું ભાર ઉતરે.
એટલે પાછું હાસું ઉતરે ને તા ઉભા રે હું થોડુંક પછી આ જોવે છે અહીંયા હું કહું છું કે આવી વસ્તુ સબાય નહીં.
હા તો ઉતરે.
આ તો અમે થોડુંક કાલે થોડુંક સબલકું કર્યું તો આ મગજનું જો આ ખતરો ખાલી બાકી ના સબાય કહું છું હું. સવારે એક બીજો વિડીયો આવવાનો છે, તમે જોજો ઘરમાં કેવી કંકાશ ઉડે છે એનો વિડીયો, એટલે એ જોતા રહેતો ભેગો ભેગો. હા જા તું પોણી થોડુંક લાઈટ લાઈટ રાખ દે પાછું, હા પોસો પોસો મત કરીશ. આજ કોક મજા આવે હું લાગે છે.
લે તું ચાલુ કર પેલું બોલે કે ઓય.
લાયો? હા, રેડી રેડી.
એ શું કરે?
ઈ ઉભો રે, તને ખબર ના પડે, આમાં બધા વરદાન કરવું પડે. જય કકોડા દેવ, જય માતાજી, જય કકોડા દેવ, જય મકોડા દેવ, જય ભૂપતો ચો દેવ ત્યારે હમણાં. જય માતા, જય પી, જય, એ બધું આવી ગયું હવે એટલામાં. એ અંદર એ જ કોક હમણાં છોકરા બીજા આવે પાલે. ખોલ બાયણો ખોલ. આ પણ લોટો તો કર્યું એમ ઠીક વાસ્યું કરશું તો હમણાં તું બધું લઈને આવી જંતર મંતર કરીશું. ઉપર તો મને બેહવા દે થોડોક.
એટલે ચાલુ કર.
આ પીવરાય નહીં તો આ એમ કેપરું પાછું.
એટલે આ તમે કોઈ પીતા ન હો?
હા, કે ગતુંય ના પીવરાય એમ કે સોખા શબ્દ શુદ્ધ ગુજરાતી એમ કે આ ના પીવરાય એમ.
આ ના પીવરાય હો.
હા એમ. લે નંચી કોટડી ભરે પાછી આમાં.
હમણાં પી તું પણ.
ખારો ખારો આંકડા જેવો છે.
તેમ લાગે.
આ ભૂતી આમ ભમે કેમ બધું?
ઈ તો હમણાં ભમી જાય.
હે ભમે બધું ભમે છે.
ઈ તો હમણાં મટી જાય.
તું આ દોત કાઢે મને હલો આવે ને હવારો હું જાગશું તુરંત પાછો.
એટલે રાજી જાય છે તો વહેલો ઉઠે.
આ એમ ને કે એક તો ઉંમર શીરે ને પાછો તું આવું બધું એ વેતું આવડે. અમે પેલા પીતા પણ મહુડાનો ઘરે ઉકાળતા અને પછી પીતા.
આ તો સારું આવે તો પી.
આ ગોળા વાળું નથી ને કે હવારના દગાશે નહીં તો મારા ઢોકળા પાકશે હમણાં ઘરના.
પી પી.
તે હજી લાય થોડોક લાય. આ તો તમે કોણ?
તમે કોણ?
અલ્યા ઉઠ તો મારી ઘરે ક્યાં આવીને બેઠો છે? ઉઠ, કોણ છે?
અલ્યા તું ક્યાં ઘરે આવીને બેઠો છે?
અલ્યા મારું ઘર છે, આ ઘર મારું છે આ રહ્યું. તો કોણ છે તું? અહીં ચમ શું કરે છે અહીં?
તું કોણ છે?
એટલે મો કોણ છું? હું ઝવેરો.
હું ભૂપતો.
એટલે એવું છે એમ ને. આ તો ઓલું આ કઈ ચાલુ કે ટેપ ચાલુ કે આ પડ્યું એમ બટન બટન તે જો મને આવડતું નથી. આ પડ્યું છે છોકરાનું પડ્યું. હા.
હારું છે, તને આવડે. ઘડીક આમ ઘડી થાપડી હદાય રમાય ખરી ડિસ્કો આ.
સારું આવે.
મારી છે ને ખબર પડે કે આપણે અહીં રમ્યા હતા એમ. હા, હવે તો છે ને જાળવીને જા કે મેલવા આવું આજે?
ના ના, હું રાખ્યું.
તો જા હવે, જા. હાસવીને જાવે ને પાછું હવારા સાવું ના કરે કે ઝવેરે બાઈ કોટડી ભરી હતી.
ઈ તો આ બે વર્ષ.
હારું, જા હવે, જા. એ આવજે ઝવેરા, આવજે.
એ હો.
નમસ્કાર મિત્રો, અમારા વીડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
જય
જય માતાજી.